પંજાબ અને હરિયાણા સહિતના ઉત્તર ભારતના ઘણા રાજ્યો પૂરની ઝપેટમાં છે. પૂરના કારણે પંજાબને સૌથી વધુ નુકસાન થયું છે અને બીજી તરફમાં સતત જે બિયાસમાં નદીઓમાં આવેલા પૂર અંગેના ભાખરા બિયાસમાં મેનેજમેન્ટ બોર્ડમાં બીએમબીના અધ્યક્ષ મનોજ ત્રિપાઠીએ શુક્રવારે કહ્યું કે ડેમમાં મર્યાદિત પાણી સંગ્રહ સમાજતો જાતિ વધુ પાણીના આવતો નિશાળમાં પાણીના છોડવા પડશે. જે પોગ જે ડેમના ઇતિહાસમાં સૌથી વધુ વરસાદના કારણે પંજાબમાં પાણી ભરાઈ વધુ ગયું હતું અને પોગના ડેમ ઇતિહાસ સૌથી વધુ વરસાદના કારણે પંજાબમાં પૂરની સ્થિતિ આવી ગઈ છે. હવામાન વિભાગે આ આગામી 3થી 4 દિવસ ભારે વરસાદની શક્યતા કરી નકારી કાઢી છે. બીજી તરફમાં શુક્રવારે ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, કાશ્મીર, હિમાચલ પ્રદેશમાં બંધ થઈ ગયાના કારણે ઝડપી પવન છે કે બીએમસીડબ્લ્યુ અધિકારી ત્રિપાઠીએ 1988 પછી પંજાબમાં જે 4 વખત વરસાદના થયો હતો, પણ આ આટલું પાણી ક્યારે આવ્યું નથી. તેમાં કહ્યું કે 1988માં પોગ ડેમમાં 7.9 મિલિયનમાં જે આ 11.7 જેમાંથી કરીને પંજાબમાં જે 2000 ગામડાઓ ડૂબી ગયા છે. જેમાં જૂન મહિનામાં પંજાબમાં પાણી ભરાઈ ગયું હતું કે ડેમ ભરતી વખતે પાણી છોડવાના સંગ્રહ કરવામાં આવેલા, જેમાંથી આ વગેરે પાસેથી માહિતી લઈને કહેવામાં આવે છે કે સંસ્થાઓમાં કહે છે કે 15 સપ્ટેમ્બર સુધી બિયાસ અને સતલજ કેચમેન્ટના વિસ્તારમાં ભારે વરસાદ થયો નથી અને તેમણે કહ્યું કે જૂન મહિના પંજાબમાં પાણી ભરાઈ ગયું હતું, એટલે કે વખતે વરસાદ થયો. પીએમ મોદીએ પૂરગ્રસ્ત રાજ્યમાં મુલાકાત લઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટૂંક સમયમાં પરિસ્થિતિ મુલાકાત શુક્રવારે જે સત્રાધીકારીમાં વરસાદ પ્રભાવિત થયો.